નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે આણંદ કૃષિ યુનિવર્સિટીનો વીસમો પદવીદાન સમારોહ રાજ્યપાલ અને આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને યોજાયો. પદવીદાન સમારોહમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના કૃષિ, બાગાયત, ફૂડ પ્રોસેસિંગ ટેકનોલોજી અને બાયો એનર્જી, કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી, એગ્રીકલ્ચરલ ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને ઇન્ટરનેશનલ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ વિદ્યાશાખાના સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના પાંચસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓને પદવી અને એકતાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને કુલ બ્યાસી સ્વર્ણ ચંદ્રકો, ચંદ્રકો અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. આણંદ કૃષિ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આપના અને આપના માતા પિતાના અથાગ પરિશ્રમથી પ્રાપ્ત થયેલા ડિગ્રી દ્વારા આપના ક્ષેત્રમાં ઉત્તમ કાર્યો કરીને રાષ્ટ્રની સેવા કરવા હવે આપ તૈયાર થયા છો. રાજ્યપાલશ્રીએ સમાજના વિદ્યાર્થીઓને તેઓની ભૂમિકા સમજાવતા કહ્યું કે દેશના લોકોનું ઉત્તમ પોષણ અને ઉત્તમ સ્વાસ્થ્ય સુનિશ્ચિત કરવા પ્રવર્તમાન કૃષિ પદ્ધતિઓ સુધારવાનું દાયિત્વ કૃષિ યુનિવર્સિટીના યુવાનોનું છે. આ પ્રસંગે આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર કે બી કથિરિયાએ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ શ્રી, અતિથિ વિશેષ મહાનુભાવ તથા સૌને આવકારતા જણાવ્યું કે આણંદ કૃષિ યુનિવર્સિટી પોતાના શિક્ષણ અને સંશોધન પ્રયાસોને દેશહિતના ક્ષેત્રોમાં વિસ્તાર્યા છે, જેમ કે સોઇલ ક્વોલિટી મેનેજમેન્ટ, જૈવ ખાતર, ગુણવત્તાયુક્ત વીજ ઉત્પાદન, tissue culture plant, pesticide residue analysis, ખોરાકની ગુણવત્તા પરીક્ષણ અને આઈસીટી સાધનો. આણંદ કૃષિ યુનિવર્સિટી ખેડૂતો અને ખેતી સાથે જોડાયેલા લોકોને નવીન સાધનો, ટકાઉ ખેતી ટેકનિકો અને સ્માર્ટ ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહિત કરે છે. યુનિવર્સિટીની વ્યાપક વિસ્તરણ પ્રવૃત્તિઓ દ્વારા ખેડૂતો અને ખેતમજૂરો અને યુવાનો માટે તાલીમ પણ આપવામાં આવે છે. કુલપતિશ્રીએ આ પદવીદાન સમારોહમાં વિવિધ ડિગ્રી અને પદકો પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ પ્રત્યે ગર્વ વ્યક્ત કરીને તેઓને ઝળહળતી કારકિર્દી માટે શુભેચ્છા પાઠવી હતી અને પદવીદાન સમારોહ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક અતુલકુમાર બંસલ, નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, યુનિવર્સિટીના ડીન ડોક્ટર એમ કે ઝાલા, કુલસચિવ ગૌતમભાઈ પટેલ, સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નિરંજનભાઈ પટેલ, વિવિધ યુનિવર્સિટીના કુલપતિઓ, ભૂતપૂર્વ કુલપતિ, કૃષિ વૈજ્ઞાનિકો, વિવિધ વિદ્યાશાખાના ડીનો, અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ये बड़ी ऐतिहासिक भूमि है। इसी यूनिवर्सिटी से इस देश में क्रांति आप करेंगे तो इतिहास बनेगा और पूरे देश में एक मैसेज जाएगा। इन्हीं शुभकामनाओं के साथ लंबी बात मैं जरूर कर गया, लेकिन मैं उचित समझता था आज सही जगह बारिश होनी चाहिए। समुद्र में बरसने का कोई फायदा नहीं होता, मरुस्थल में बारिश है तो मजा होता है। तो आज मरुस्थल प्राकृतिक खेती बनी, उसकी ओर हमने बढ़ना है।